જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો હાઈકોર્ટ ડ્રાઈવર મોડેલ પેપર number ત્રણ સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ દસ દસ આઠ બે હજાર પચીસનું જે આપણું પેપર પૂછાવાનું છે, આવું જ મિત્રો સો ટકા પેપર પૂછાશે. ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે મિત્રો આપણા સંપૂર્ણ પચાસ માર્ક્સના સંપૂર્ણ સિલેબસ મુજબ પાંચ હજાર મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ મટીરિયલ આપણું લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક રૂલ્સ બે હજાર પચીસમાં અપડેટ સાથે જનરલ નોલેજ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, કરંટ અફેર્સ છેલ્લા છ મહિનાનું વર્તમાન પદાધિકારીઓ સાથે સંપૂર્ણ નવું અને લેટેસ્ટ છે. પાંચ હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ છે. તમારા પચાસે પચાસ પ્રશ્નો આની અંદરથી મિત્રો બેઠા પૂછાશે. તો પીડીએફને પરચેસ કરવા માટે તમારે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપમાં. જેવું પેમેન્ટ કરશો માત્ર બે મિનિટમાં પીડીએફ મળી જશે. પીડીએફની સાથે જવાબ આપેલા છે, તમે આની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. કોઈપણ પ્રકારની વધારાની જાણકારી માટે તમે આ નંબર ઉપર, હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો, તો મેસેજ કરી વધારે જાણકારી મેળવી શકો છો. આના સિવાય મિત્રો પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી હોય છે. તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર એકવીસ ફૂલ મોક ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે, જેમાંથી પ્રથમ મોક ટેસ્ટ ફ્રી રાખવામાં આવી છે, જેની અંદર સંપૂર્ણ સિલેબસ મુજબનું પચાસ માર્ક્સનું પેપર, પચાસ પ્રશ્નો, પચાસ માર્ક્સ, ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ, સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ જ છે. ઓકે, તો આપણી આના માટે તમારે એકસો બાર રૂપિયામાં તમને આ મળી જશે. FAMOUS ACADEMY નામની આપણી એપ્લિકેશન ઉપર જઈને પરચેસ કરી લેજો. વધારે જાણકારી માટે હેલ્પલાઇન નંબર પણ અહીં આપેલા છે. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, કયું વિટામિન લોહી જામી જવામાં મદદ કરે છે? ઓકે, લોહી જામી જવાની ક્રિયામાં મદદ કરતું વિટામિન કયું છે? તો એ છે મિત્રો વિટામિન કે. વિટામિન કે સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે છે, ગાંધીનગર જિલ્લો કયા વર્ષમાં અમદાવાદ અને મહેસાણા જિલ્લામાંથી બનાવવામાં આવ્યો હતો? મિત્રો ગાંધીનગર જિલ્લાની જે રચના છે તે ઓગણીસો ને ચોસઠમાં કરવામાં આવી હતી. કઈ સાલમાં? ઓગણીસો ને ચોસઠમાં. એટલા માટે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ઓકે, કયા જિલ્લામાંથી ગાંધીનગર બનાવવામાં આવ્યું હતું? અમદાવાદ અને મહેસાણામાંથી. ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કયા સ્થાપત્યની રચનામાં મીનળ દેવીનું યોગદાન છે? ઓકે, મીનળ દેવીનું યોગદાન નીચેનામાંથી કયા સ્થાપત્યમાં છે? તો ધોળકાનું મલાવ તળાવ પણ મીનળ દેવી દ્વારા બાંધવામાં આવ્યું હતું, આ તો આવશે. ત્યારબાદ બીજું જોઈએ કે વિરમગામનું મુનસર તળાવ, આ પણ મીનળ દેવી દ્વારા જ બાંધવામાં આવ્યું હતું, એટલે બંને આવે. એટલે ફાઇનલ જવાબ આપણે ઓપ્શન સી ઉપર ટીક કરશું.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ પૈકી કયા જિલ્લાને સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે? તો સાત જિલ્લાની સરહદ સ્પર્શતા જિલ્લા કયા કયા છે નીચેનામાંથી આપણે વાત કરીએ તેમાં અમદાવાદ આવે, રાજકોટ પણ આવે અને ખેડા પણ આવે, ત્રણે ત્રણ આવે. એટલે ફાઇનલ જવાબ આપણો થશે ઓપ્શન ડી, આપેલ તમામ. નેક્સ્ટ, સ્ટેચ્યુ ઓફ યુનિટીની યુનિટી બનાવવાનો અંદાજિત ખર્ચ કેટલો થયો છે? ઓકે, નર્મદા જિલ્લામાં જે સાધુ બેટ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેની ઊંચાઈ એકસો બ્યાસી મીટર જે ઊંચી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. તો આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો અંદાજિત ખર્ચ કેટલો થયો હતો? તો થયો હતો આશરે ત્રણ હજાર કરોડ. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ગુજરાતની શહેરી વસ્તીમાં સરેરાશ સાક્ષરતા દર કેટલો છે? ચાલો, તો આ ક્વેશ્ચન કે ભાઈ ગુજરાતની શહેરી વસ્તીમાં સરેરાશ સાક્ષરતા દર કેટલો છે? તો મિત્રો જવાબ આવશે આની છ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા. ચાલો, તો મિત્રો આવા તમામ પ્રકારના પ્રશ્નો આપણી પીડીએફમાં આપેલા છે. સંપૂર્ણ આપણો સિલેબસ કવર થઈ જશે, પરીક્ષામાંથી બેઠા પ્રશ્નો મિત્રો જોવા મળશે, તો અવશ્ય પરચેસ કરી લેજો. પીડીએફ માટે આપણો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર કોલ કરીને વધારે જાણકારી મેળવી લેજો. ચાલો, ક્વેશ્ચન નંબર સાત છે કે કાર ચાલકની સલામતી માટેની એરબેગમાં કયો વાયુ હોય છે? એરબેગ, તો એર એરબેગમાં કયો વાયુ હોય છે? તો જવાબ આવશે sodium azide. Okay, azide. Next, ચૂંટણીમાં ચૂંટણીમાં મતદારની આંગળી ઉપર લગાવવામાં આવતી જે શાહી છે, ઓકે, આ આપણે કાઢી નાખીએ કે ચૂંટણીમાં મતદારની આંગળી ઉપર લગાવવામાં આવતી શાહીમાં કયું રસાયણ હોય છે? તેમાં હોય છે સિલ્વર નાઇટ્રેટ. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, પિરોટન ટાપુ પાસેથી મોતી આપતી કઈ માછલી મળી આવે છે? તો પિરોટન ટાપુ પાસેથી આપણને મોતી આપતી એવી માછલી એટલે કાલુ માછલી. ક્વેશ્ચન નંબર દસની વાત કરીએ તો ભારતમાં નાણાકીય નીતિ કોણ નક્કી કરે? તો નાણાકીય નીતિ નક્કી કરવામાં આવે છે આરબીઆઈ દ્વારા, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ત્યારબાદ નર્મદા નદી પર નર્મદા નદી પર સુરપાણનો ધોધ કયા નામે ઓળખાય છે? તો એ ઓળખાય છે મોખડી ઘાટ, મોખડી ઘાટ તરીકે. નેક્સ્ટ, ગોરાડુ જમીન નીચેના પૈકી કયા જિલ્લામાં જોવા મળતી નથી? ગોરાડુ જમીન, તો ગોરાડુ જમીનની વાત કરીએ મિત્રો તો બનાસકાંઠામાં જોવા મળે, મહેસાણામાં જોવા મળે, જામનગરમાં પણ જોવા મળે, ડાંગમાં ના જોવા મળે. ઓકે, તો આપણો જવાબ ઓપ્શન ડીમાં આપણે ટીક કરશું.
ત્યારબાદનો ક્વેશ્ચન, લાકડા વહેરવાની એકમાત્ર સરકારી મિલ કયા જિલ્લામાં આવેલી છે? મોસ્ટ એમપી ક્વેશ્ચન છે. લાકડા વહેરવાની એકમાત્ર સરકારી મિલ એ આવેલી છે ડાંગ જિલ્લામાં. ડાંગ, ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી ગુજરાતનું કયું સ્થળ લાકડા ઉપરના લાખના પોલીસ કામ માટે જાણીતું છે? ઓકે, લાકડા ઉપરના લાખના પોલીસ કામ માટે જાણીતું છે સંખેડા. ઓકે, છોટાઉદેપુરનું સંખેડા. ચાલો, નીચેના પૈકી કારોત્રી શબ્દનો વિરોધી શબ્દ જણાવવાનો છે. કારોત્રી, કારોત્રી શબ્દનો વિરોધી શબ્દ જણાવો. જવાબ આવશે કંકોત્રી. ચાલો, તલવાર તાણવી રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? તલવાર તાણવી, તો જવાબ બનશે સંઘર્ષમાં ઉતરવું. ત્યારબાદ સમાસ ઓળખાવાનો છે દયાપાત્ર. ઓકે, દયાપાત્ર સમાસ ઓળખાવો. તો દયાપાત્ર, તો આનો આપણે વિગ્રહ કરીએ તો કેવો થશે? દયા ને પાત્ર. ઓકે, દયાપાત્ર, દયા ને પાત્ર, આવો વિગ્રહ આનો થશે. તો વી ને પ્રત્યય આવે છે એટલે કે વિભક્તિ પ્રત્યય આવે છે, અને જો વિભક્તિ પ્રત્યય આવે તો કયો સમાસ બને? તત્પુરુષ સમાસ. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, ક્યારેક ચાંદ સી જળહરા થતી નદીને જોતો, અલંકાર ઓળખાવો. તો આ અલંકાર કયો થશે? તો જુઓ, અહીં સી શબ્દ આવ્યો એના ઉપરથી ખબર કે અહીં સરખામણી કરવામાં આવી છે, અને જ્યારે સરખામણી ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે, જે સરખામણી કરવામાં આવે તો કયો અલંકાર બને? ભાઈ ઉપમા અલંકાર બને. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે સામાનાર્થી શબ્દ આપવાનો છે સુધાકર. સુધાકર શબ્દ, સુધાકર શબ્દનો સામાનાર્થી શબ્દ સુધાકર એટલે થાય ચંદ્ર, અથવા તો એને આપણે ચંદ્ર નથી આપેલું પણ શશી, શશી એટલે પણ ચંદ્ર થાય. ઓકે, ચંદ્ર, શશી, સુધાકર આ બધા સામાનાર્થી શબ્દો છે. ત્યારબાદ નીચેનામાંથી કયું વાક્ય પ્રેરક વાક્ય છે? ઓકે, પ્રેરક વાક્ય કયું છે નીચેનામાંથી? તો આપણે વાંચીએ, ધોની ક્રિકેટ રમાડે છે. ઓકે, તો બીજા પાસે જેને આપણે સાદી ભાષામાં કહીએ તો બીજા પાસે કામ કરાવવું એને પ્રેરક વાક્ય કહેવાય. તો ધોની ક્રિકેટ ક્રિકેટ રમાડે છે, તો બસ આ જ થઈ ગયું. ઓકે, પ્રેરક વાક્ય. બીજું છે કે ઇન્દિરાથી કવિતા ગવડાવાય છે, તો આ આ વાક્ય કયું છે? આ વાક્ય પુનઃ પ્રેરક છે. આ વાક્ય કેવું છે? પુનઃ પ્રેરક પ્રેરક છે, પુનઃ પ્રેરક. ઓકે, ચાલો આગળ વાત કરીએ. ભયજનક રીતે વાહન હંકારવું એ કઈ કલમ નીચે શિક્ષાપાત્ર છે? જો કે કલમના પ્રશ્ન પૂછાવાની સંભાવના ઓછી છે, પરંતુ આ મોસ્ટ ટાઈમ બી કલમ છે આ રહી. ઓકે, આવી બે ત્રણ કલમ આપણે ગોખી નાખશું. તો આમાં આવશે કલમ એકસો ચોર્યાસી. નેક્સ્ટ, ટ્રાન્સપોર્ટ સિવાયનું મોટર વાહન ચલાવવા વ્યક્તિની લઘુત્તમ વયમર્યાદા કેટલી હોવી જોઈએ? ઓકે, ટ્રાન્સપોર્ટ સિવાયનું મોટર વાહન ચલાવવા અઢાર વર્ષની ઉંમર જોઈએ, અને ટ્રાન્સપોર્ટ વાહન જો ચલાવવું હોય તો વીસ વર્ષની ઉંમર જોઈએ. ઓકે, વીસ વર્ષ અથવા તો વીસ વર્ષ ઓપ્શનમાં ના આપેલું હોય તો એકવીસ વર્ષ ટીક કરવાનું. ચાલો નેક્સ્ટ, કલમ ચૌદ મુજબ શીખાઉ લાયસન્સ કાઢી આપ્યાની તારીખથી કેટલો સમય ચલણમાં રહેશે? છ મહિના, ઓપ્શન ડી.
ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવા બાબતની જોગવાઈ કઈ કલમમાં છે? તો એ છે કલમ પંદરમાં. નેક્સ્ટ, હોર્નના હોર્નના ઉપયોગને પ્રતિબંધિત કરતો ટ્રાફિક ચિહ્ન હોય તેવા વિસ્તારમાં હોર્ન વગાડવા બદલ શિક્ષાની જોગવાઈ કઈ કલમમાં છે? તો એ છે મોટર વાહન અધિનિયમની કલમ એકસો ચોરાણું ડી. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ ભારતમાં સૌ પ્રથમવાર મોટર વ્હીકલ એક્ટ કઈ સાલમાં દાખલ કરવામાં આવ્યો હતો? તો આમાં જવાબ આવશે ઓગણીસો ને ઓગણચાલીસમાં. ત્યારબાદનો ક્વેશ્ચન, તાત્કાલિક સેવા વાહનોથી અન્ય વાહનોએ ઓછામાં ઓછું ખાલી જગ્યા મીટરનું અંતર જાળવવું જોઈએ. તો જે તાત્કાલિક સેવા વાહનો છે, ઓકે, એમ્બ્યુલન્સ હોય, અગ્નિશામક વાહન હોય, તો એનાથી અન્ય વાહનોએ કેટલું અંતર જાળવવું જોઈએ? ચાલો, તો મિત્રો જવાબ આવશે આની અંદર પચાસ મીટર. ચાલો, નિયમ મુજબ માર્ગમાં નિયમ મુજબ માર્ગમાં શાળા, હોસ્પિટલ, બાંધકામ સ્થળો આવતા હોય ત્યારે વાહનની ઝડપ ખાલી જગ્યા કિમી પ્રતિ કલાકથી વધુ ન હોવી જોઈએ. તો જવાબ આવશે વીસ કિમી પ્રતિ કલાક. ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મોટા વાહનમાં ખાલી જગ્યા પ્રકારની બ્રેકિંગ સિસ્ટમ હોય છે. મોટા પ્રકારના વાહનો છે, ટેમ્પો છે, આવા ટ્રક ને એ બધા, તેમાં કેટલા પ્રકારની બ્રેકિંગ સિસ્ટમ હોય છે? તેમાં બે પ્રકારની બ્રેક હોય. ઓપ્શન બી સાચો જવાબ આવશે. ત્યારબાદ ઇન્ડિયન રોડ કોંગ્રેસ એટલે કે આઈઆરસીની સ્થાપના કઈ સમિતિની ભલામણોના આધારે કરવામાં આવી હતી? ઓકે, તો મિત્રો જવાબ આવશે આની અંદર જયકર સમિતિ. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ આવશે. અને ઇન્ડિયન રોડ કોંગ્રેસ એટલે કે આઈઆરસીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે એવો પ્રશ્ન પૂછાય તો જવાબ આવે નવી દિલ્હી ખાતે. ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. નેક્સ્ટ, હેડલાઇટ સામાન્ય રીતે વાહનથી ખાલી જગ્યા મીટર જેટલા અંતર સુધી પ્રકાશ પાડી શકે તેવી હોવી જોઈએ. ચાલો, તો કે ભાઈ હેડલાઇટ સામાન્ય રીતે વાહનથી ખાલી જગ્યા મીટર જેટલા અંતર સુધી પ્રકાશ પાડી શકે તેવી હોવી જોઈએ. તો મિત્રો આમાં જવાબ આવશે એકસો પંચાવન મીટર. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે ગોલ્ડન અવર એટલે શું? ગોલ્ડન અવર એટલે શું? તો ગોલ્ડન અવર એટલે માર્ગ અકસ્માત પછીનો તુરંતનો એક કલાક, એટલે કે જ્યારે અકસ્માત થાય તેનો સૌ પ્રથમ પ્રથમ કલાક. નેક્સ્ટ, ફૂટપાથ વગરના રોડ ઉપર રાહદારીએ શું કરવું? કે ફૂટપાથ વગરનો જો રોડ જે રસ્તો હોય એના ઉપર રાહદારીએ શું કરવું જોઈએ? તો જવાબ આવશે મિત્રો રોડની જમણી બાજુ ચાલવું જોઈએ. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને આપી દીધી છે, જુઓ તમે ધ્યાનથી, આ નિશાનીને કાર આપી દીધી છે અને કાર જે છે ચડી રહી છે. તો આ શું છે મિત્રો આ દર્શાવે છે? તો આ મિત્રો દર્શાવે છે સીધું ચઢાણ. ઓપ્શન બી સાચો જવાબ આવશે. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને આપી દીધી છે, તમે જોઈ શકો છો. તો આ નિશાની શું દર્શાવે છે?
ઓકે, તો મિત્રો આમાં જવાબ આવે છે આગળ બેરિયર છે, ઓપ્શન સી સાચો જવાબ. નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, બે હજાર એકવીસ હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષામાં મિત્રો નિશાનીઓના ધરાઈને પ્રશ્ન પૂછાયા હતા. ઓકે, લગભગ છવ્વીસથી અઠ્યાવીસ જેટલા નિશાનીઓના પ્રશ્ન પૂછાયા હતા બે હજાર એકવીસના પેપરમાં. ઓકે મિત્રો, તો એને પણ આપણે ધ્યાનમાં લીધા છે. તો આ નિશાની તો સિમ્પલ છે મિત્રો, આ નિશાની શેની છે? આગળ સ્કૂલ છે. ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની આપી દીધી છે આપણને. તો આ નિશાની શું દર્શાવે છે? આમાં જવાબ આવશે કે ભાઈ બંને બાજુ પાર્કિંગ થઈ શકે છે, રસ્તાની બંને બાજુ જે છે પાર્કિંગ થઈ શકે છે. ઓકે, પાર્કિંગનો પી કરેલો છે અને અહીં તમે જોઈ શકો છો આ નિશાની. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસી ક્યારે અમલમાં આવ્યો? તો મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસી ક્યારે અમલમાં આવ્યો એવો પ્રશ્ન પૂછ્યો છે. તો જવાબ આવે છે એક જુલાઈ ઓગણીસો નેવ્યાસી, ઓપ્શન ડી. મોટર વાહન કાયદો ઘડાયો ક્યારે એવો પ્રશ્ન પૂછાય તો ઘડાયો હતો ચૌદ ઓક્ટોબર ચૌદ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાસીમાં. ક્યારે ઘડાયો? ચૌદ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાસીમાં. અમલમાં ક્યારે આવ્યો? એક જુલાઈ ઓગણીસો નેવ્યાસીમાં. તો બંને યાદ રાખજો. નેક્સ્ટ, ટ્રાન્સપોર્ટ મોટર વાહન ચલાવવા માટે લાયસન્સની મુદત ખાલી જગ્યા વર્ષ સુધીની રહેશે. તો મિત્રો આમાં જવાબ આવશે કેટલા વર્ષ? પાંચ વર્ષ. નેક્સ્ટ, ઝીરો પોઈન્ટ છની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. ઝીરો પોઈન્ટ છ એની વ્યસ્ત સંખ્યા કઈ થશે? ચાલો, તો મિત્રો ઝીરો પોઈન્ટ છ ને પેલું તો આપણે આવી રીતે લખી શકીએ, ઝીરો પોઈન્ટ છ એટલે છ ભાગ્યા દસ. ઓકે, આવી રીતે આપણે લખી દીધું. વ્યસ્ત વ્યસ્ત એટલે ઉલટું, તો દસ ઉપર જતા રહે, છ નીચે આવતા રહે. ઓકે, તો દસ ભાગ્યા છ એવો જવાબ આવે, એટલે કે ઓપ્શન ડી. ઓકે મિત્રો, આવા સરસ મજાના પાંચ હજાર મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપણે પીડીએફમાં આપેલા છે. કેટલા? પાંચ હજાર, સંપૂર્ણ આખે આખા સિલેબસના. આમાંથી એક પ્રશ્ન બહાર નથી જવાનો મિત્રો. પચાસ પાંચ હજાર પ્રશ્નમાંથી આરામથી તમારા પચાસ પ્રશ્ન બેઠા પૂછાઈ જશે. ઓકે, તો અવશ્ય પીડીએફ મેળવી લેજો. પીડીએફ માટે તમારે આપણે જે છે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે માહિતી માટે પણ આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. નેક્સ્ટ, બે સંખ્યાઓનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ છે, જો તેનો ગુસ્સા આઠ હોય તો લસા કેટલો થાય? તો આના માટેનું મિત્રો એક સૂત્ર છે. ઓકે, આના માટેનું સૂત્ર છે મિત્રો, બે સંખ્યાઓનો બે જે સંખ્યાઓના બે સંખ્યાઓના ગુણોત્તરનો ગુણાકાર ગુણ્યા ગુસ્સા બરાબર લસા મળે. તો બે સંખ્યાઓનો ગુણોત્તરનો ગુણાકાર, આ ગુણોત્તર આપેલો છે, આનો ગુણાકાર કરો તો ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ પંચા પંદર, પંદર થશે, ગુણ્યા ગુસ્સા, ગુસ્સા કેટલો છે ભાઈ? ગુસ્સા આપી દીધો છે આઠ, તો આઠ કરો અને બરાબર તમને લસા મળે.
ઓકે, બરાબર તમને લસા મળે. તો પંદર અઠ્ઠા એકસો વીસ, આ એકસો વીસ શું થયું? લસા. તો જવાબ શું આવે? ઓપ્શન ડી એકસો વીસ. ઓકે, મોસ્ટ આઈએમપી આ જે પેટર્ન આપેલી છે, આ પેટર્ન મોસ્ટ આઈએમપી છે. ચાલો, એકથી સત્તર સુધીના અંકોના સરવાળાની સરેરાશ કેટલી થાય? આના માટે પણ એક સરસ મજાનું સૂત્ર યાદ રાખવાનું તમારે. પ્રથમ સંખ્યા પ્લસ અંતિમ સંખ્યા ભાગ્યા બે. પ્રથમ સંખ્યા કઈ છે? એક છે. અંતિમ સંખ્યા કઈ છે? સાત છે, ભાગ્યા બે. ઓકે, તો એક સત્તર પ્લસ એક એટલે અઢાર, અઢાર ભાગ્યા બે, અઢાર ભાગ્યા બે એટલે કેટલો જવાબ આવે? નવ. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી નવ. નેક્સ્ટ, કોઈ એક સંખ્યાના પિસ્તાલીસ ટકા અને એકાવન ટકાનો તફાવત એક્યાસી હોય તો મૂળ સંખ્યા શોધો. સંપૂર્ણ આપણે રકમમાં જેવું કીધું છે એવું કરવાનું. બેતાલીસ ટકા અને એકાવન ટકા એનો તફાવત એક્યાસી છે, તો બેતાલીસ ટકા અને સત્તાવન ટકાનો તફાવત મિત્રો કેટલો થાય? ઓકે, એકાવન અને બેતાલીસનો તફાવત કેટલો છે? નવ ટકા. તો નવ ટકા બરાબર એક્યાસી આપી દીધું છે, તો મૂળ સંખ્યા કઈ હશે? મૂળ સંખ્યા સો ટકા હોય તો સો ટકા બરાબર કેટલા? ઓકે, ડાયરેક્ટ ચોકડી ગુણાકાર કરી દેવાનો અથવા મોઢે પણ થઈ જાય. આ નવના કેટલા ગણા છે? નવના નવ ગણા, નવ યુ નવ યુ એક્યાસી થાય ને, તો નવના નવ ગણા એક્યાસી થાય, તો સોના નવ ગણા કેટલા થાય મિત્રો? સો ગુણ્યા નવ એટલે નવસો. તો જવાબ આવશે નવસો. નેક્સ્ટ, ત્રેવીસ વસ્તુની પડતર કિંમત એ વીસ વસ્તુઓની વેચાણ કિંમત જેટલી હોય તો વેપારીને થતા નુકસાનની ટકાવારી શોધો. ચાલો મિત્રો, ઓકે, ત્રેવીસ રૂપિયાની વસ્તુ વીસ રૂપિયામાં તમે વેચો તો શું થાય? નુકસાન તો થવાનું જ છે મિત્રો, પરંતુ કેટલા ટકા એ આપણે શોધવાનું રહેશે. તો મિત્રો વેચાણ કિંમત કેટલી છે આની અંદર તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીં વેચાણ કિંમત કેટલી છે? વીસ છે. તો વીસ રૂપિયા ઉપર કેટલા કેટલા રૂપિયાનું નુકસાન જાય? તો કે ભાઈ વીસ રૂપિયા ઉપર કેટલું નુકસાન જાય છે? ત્રણ રૂપિયાનું. એટલે વીસ ઉપર ત્રણ અને ટકા શોધવા છે એટલે ગુણ્યા સો કરવા પડે. ઓકે, તો આવું કંઈક થશે. તો આને આપણે ઉડાડીએ કે વીસ પંચા સો થાય અને ત્રણ પંચા પંદર, એટલે પંદર ટકા જવાબ આવે તમારો. નેક્સ્ટ, એ કોઈ કાર્ય દસ દિવસમાં કરે છે જ્યારે તે બી સાથે મળીને તે કાર્ય છ દિવસમાં કરે છે, તો બી એકલો તે કાર્ય કેટલા દિવસમાં કરશે? તો આના માટે પણ સૂત્ર યાદ રાખવાનું છે કે એ કાર્ય ઉપર બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો, દસ ગુણ્યા છ ભાગ્યા ઉપર બંને સંખ્યાનો શું કરવાનો? ગુણાકાર કરવાનો, ભાગ્યા. અહીં શું પૂછ્યું છે? એકલો કામ. બી એકલો કેટલામાં કામ કરે? જો એકલો પૂછ્યું હોય તો બંને સંખ્યાનો શું લેવાનો? તફાવત લઈ લેવાનો. તો દસ માઇનસ છ, ઓકે, દસ છ સાઠ અને દસમાંથી ચાર તો ચાર, સાઠ ભાગ્યા ચાર એટલે પંદર, પંદર દિવસ સાચો જવાબ આવશે. ઓકે, એકલો પૂછે, જો બંને સાથે પૂછે તો એથી સરવાળો કરી દેવાનો. આમ ઉપર તો ગુણાકાર જ આવશે, એથી સાથે પૂછ્યો તો એથી સરવાળો કરી દેવાનો, એકલો પૂછે તો બા તફાવત લઈ લેવાનો, બાદ બાકી કરવાની એટલે કે. નેક્સ્ટ, તાજેતરમાં નીચેના પૈકી કોણ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પગ મૂકનાર પ્રથમ ભારતીય બન્યા છે? તો એ છે મિત્રો Shubhanshu Shubhanshu Shukla. Okay, Shubhanshu Shukla, most I M P. ચાલો, ઇફકો ઇફકો કયા દેશમાં તેનો પ્રથમ વિદેશી પ્લાન્ટ સ્થાપી રહી છે? ચાલો, તો મિત્રો એમાં જવાબ આવે છે Brazil. Okay, IFFCO, Indian Farmers Fertilizer Cooperative Limited એનું પૂરું નામ છે. ઇફકોના ખાતરના કારખાના બે જગ્યાએ આવેલા છે, કંડલા અને કલોલ ખાતે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું રાજ્ય યોગ નીતિ જાહેર કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તે બન્યું છે મિત્રો તાજેતરમાં ઉત્તરાખંડ. ઓકે, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એકવીસ જૂન. ચાલો નેક્સ્ટ, ભારતનો પ્રથમ વન્યજીવ કોરિડોર કયા હાઈવે પર બનાવવામાં આવ્યો છે? ઓકે મિત્રો, આ તમામ પછીલા છ મહિનાના કરંટ અફેર્સ પણ આપણી પીડીએફમાં આપેલા છે વર્તમાન પદાધિકારીઓ સાથે. ચાલો, ભારતનો પ્રથમ વન્યજીવ કોરિડોર કયા હાઈવે પર બનાવવામાં આવ્યો છે? તો મિત્રો જવાબ આવશે આની અંદર દિલ્હી મુંબઈ હાઈવે, દિલ્હી મુંબઈ હાઈવે. અને આજનો આપણો મિત્રો છેલ્લો ક્વેશ્ચન છે કે તાજેતરમાં ભારતમાં કયા દિવસે સંવિધાન હત્યા દિવસ ઉજવવામાં આવ્યો હતો? તો મિત્રો જવાબ આવશે પચીસ જૂન. ઓકે, પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં જે છે ઇમરજન્સી જે લાગુ પડી હતી ઇન્દિરા ગાંધીના સમયમાં, એના કારણે આ જવાબ આવશે પચીસ જૂન. આ હતા હાઈકોર્ટ ડ્રાઈવરનું સંપૂર્ણ મોડેલ પેપર. ઓકે, સંપૂર્ણ મોડેલ પેપર નંબર ત્રણ. તો આવી રીતે મિત્રો હાઈકોર્ટ ડ્રાઈવરની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર સોનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ પણ તમે કરી શકો છો. આખે આખો સિલેબસ આપણો આવી જશે. ઓકે, આ સિલેબસ છે આપણો. ઓકે, અને પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ પણ આપણે આપેલી છે. FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર એકવીસ સંપૂર્ણ સિલેબસ મુજબ પચાસ માર્ક્સ, પચાસ પ્રશ્નો, ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ સાથે, રેન્ક સાથે, ઓકે, આપેલું છે. તો આપણે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને આને પરચેસ કરી શકો છો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.